હું મધવાસ ગામથી આવું છું. ગામ છે મધવાસ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. અમારો મંડળનું નામ શ્રી ગણેશ મહિલા મંડળ છે. અમે સુખડી બનાવવાનું કામકાજ કરીએ છીએ. સુખડી બનાવી અમે આંગણવાડીમાં આપીએ છીએ.
ને પૈસા કેવી રીતે આપે તમને?
સર, ત્યાંથી પૈસા મને ડાયરેક્ટ અમારા જે શ્રી ગણેશ મહિલા મંડળનું જૂથ ચાલે છે, જે એકાઉન્ટ એસબીઆઈ કાલોલમાં છે, ત્યાં અમને ચેક દ્વારા પેમેન્ટ મળે છે. એ પેમેન્ટ અમે ઉપાડી અને બહેનોને વેચીએ છીએ, જે વાર્ષિક આવક અમારી 15 લાખ રૂપિયા છે.
તમે કેટલી આંગણવાડીમાં આપો છો?
અમે 8 આંગણવાડીમાં સુખડી આપીએ છીએ.
8થી વધારે નથી ત્યાં આગળ આંગણવાડીઓ?
હા, છે સર, માંગણી કરી છે. આ વર્ષે બીજી બી આંગણવાડી વધારવાના છે.
સરસ, ચાલો.
Thank you sir.
તમારો અવાજ જોતા તો એવું લાગે છે કે મજબૂતાઈથી કામ કરતા હશો.
Thank you sir. હું મારા મધવાસ પંચમહાલ જિલ્લાની તમામ બહેનોથી એનઆરએલએમ યોજનાનો ખૂબ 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 આભાર માનું છું.
સરસ, fine.
Thank you sir.